ગુજરાતમાં કોંગ્રેસના રાહુલ ગાંધીના કાર્યક્રમની સામે પ્રદેશ અધ્યક્ષ હાઇજેક કર્યા છે વિશ્વની સૌથી મોટી મૂર્તિ સરદારભાઈ ની બનાવવામાં આવે છે કોંગ્રેસ દ્વારા અધિવેશનમાં સરદાર અંગે આપેલા નિવેદન મુદ્દે સીઆર આર પ્રહાર કે મારે પૂછવું છે કે દેશનો કે ગુજરાતનો કયો નેતા આજ દિન સુધી સરદાર વલ્લભભાઈની પ્રતિમાને દર્શને ગયો હોય અને પુષ્પાંજલિ આપી હોય આખી જિંદગીમાં પહેલા પણ ત્યાર પછી પણ ક્યારે સરદાર વલ્લભભાઈ પટેલના એમના કોઈ કાર્યક્રમમાં ફોટો એમને ના મૂક્યો કોઈ નેતાની તાકાત નહોતી કે કોઈ એના ભાષણમાં સરદાર વલ્લભભાઈ પટેલ નો કોઈ યોગદાન છે એનો શબ્દ ઉચ્ચારી શકે આજે જ્યારે આપણો દેશ અખંડ છે કોઈને જાય તો સરદાર વલ્લભભાઈ પણ ઇતિહાસમાં એનો કોઈ જગ્યા નામ ના આવે એના માટે કોંગ્રેસ અને વિશેષ કરીને ગાંધી કુટુંબે ખૂબ પ્રયત્નપૂર્વક એ કર્યું આજે એમ કહે છે કે હવે અમારા આ નેતા સદા વલ્લભભાઈ પટેલને ભારતપાઈ હાઇજેક કર્યા છે અને આ દેશના નેતા હતા દેશના અખંડ રાખવા માટેનું યોગદાન આપવા વાળા એક માત્ર નેતા ત્યાં ગુજરાતની ધરતીના નેતા હતા અને અમારો જ અધિકાર છે ને ફક્ત અધિકાર નહીં એમણે કરેલા કાર્ય કાર્ય ઇતિહાસ પહેલા લોકો તાજમહેલ જો આવતા હતા જ્યારે તમે વિદેશ મંત્રાલયમાં નોંધતા વિદેશીઓ આવ્યા હતા કે કેમ આવ્યા તો લખીએ તમે તાજમહલ જો આવ્યા હતા કોઈ કારણ જેવી કારણો લાગતા હોય છે તો પહેલા કારણોમાં સિત્તેર એસી ટકા એ તાજમહલ જોવા માટે આવતા હતા આજે જે લખે લખે છે છે ને એમાં સ્ટેચ્યુ ઓફ સરદાર વલ્લભભાઈ પટેલ નો સ્ટેચ્યુ જોવા માટે આવે છે અને આ વલ્લભભાઈ પટેલ ની વાત આજે જયારે કોંગ્રેસે એના કાર્યક્રમમાં આજે કરી મારે એમને પૂછ્યું છે સરદાર વલ્લભભાઈ પટેલ ની પ્રતિમા ને દર્શને ગયો પુષ્પાંજલિ આપી હોય એવો એક માઇનો લાલ બતાવો કે જ્યાં ગયો હોય ગાંધી કુટુંબના